જય સ્વામિનારાયણ બધાને. આજે આપણે સમોસા પટ્ટી બનાવવાના છીએ અને આ સમોસા પટ્ટી જો આપણે માર્કેટમાં લેવા જઈએ છીએ ને તો બહુ જ મોંઘી પડે છે. તો ચાલો આપણે ઘરે કઈ રીતે બનાવવાની છે ને તો જોઈ લઈએ. તો તેના માટે મેં એક વાટકો જે ઝીણો રોટલીનો લોટ આવે છે ને એ લીધો હતો અને એક વાટકો મેંદાનો લોટ, બંનેને મિક્સ કરી દીધા હતા. અને ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચા ઓઇલ એડ કરી અને આવો સરસ રીતે સોફ્ટ આપણે આવી રીતે લોટ બાંધી લેવાનો છે કે આરામથી આપણો આવી રીતે લુવો બની જાય ને એવો આપણે લોટ બાંધી લેવાનો છે. હવે એક નાનો લુવો લઈ લીધો છે, અટામણ દઈ અને આપણે એક નાની પૂરી જેવું વણી લેવાનું છે. તો આવી રીતે આપણે નાની નાની 3 પૂરીઓ રેડી કરવાની છે અને એમાં 2 પૂરીમાં આપણે ઓઇલ એડ કરીશું અને ફરતું આપણે લગાવી દઈશું અને ત્યારબાદ તેની ઉપર થોડુંક આપણે લોટનું અટામણ પણ લગાવી દઈશું અને બંને લોટની અટામણ જવાળી પૂરી છે ને ઉપર ઉપર મૂકી દઈશું અને એમની ઉપર આપણે આ કોરી પૂરી મૂકી દઈશું. તો આવી રીતે આપણે 3 પૂરીઓ રેડી કરી અને મસ્ત મોટી રોટલી બનાવવાની છે. તો થોડી થોડી આપણે આવી રીતે હાથેથી દબાવી દઈશું અને ફરતી બાજુ બંને બાજુ આપણે અટામણ દઈ દઈશું અને પછી આપણે સરસ રીતે આપણે રોટલી વણી લઈશું. તો આપણી રોટલી વણાઈ ગઈ છે અને ગેસ ઉપર આપણે લોઢી મૂકી દીધી છે અને અત્યારે ગેસ પણ ધીમો રાખવાનો છે. ધીમા ગેસે જ આપણે આવી રીતે રોટલી ચોળવવાની છે. તો બંને બાજુ આવી રીતે આછી આછી જ આપણે રોટલી ચોળવવાની છે. તો આપણી રોટલી સરસ બનીને હવે રેડી થઈ ગઈ છે. તો આપણે રોટલીને લઈ લેશું અને જે પડ છે એને ધીમે ધીમે છૂટા કરી લઈશું. જો આપણે ઓઇલ લગાવેલું હતું ને એટલે આપણા પડ છે ને એ આરામથી છૂટા થઈ જાય છે. તો હવે સાઈડમાંથી આપણે થોડું થોડું આપણે કટ કરી લઈશું અને સમોસા પટ્ટી આપણે રેડી કરી લઈશું. વચ્ચે એક કટ લગાવી દઈશું. તો આપણી જે સમોસા પટ્ટી છે ખૂબ જ સરસ રીતે બનીને રેડી થઈ ગઈ છે. તો આવી રીતે જો વિડીયોમાં બતાવીને એવી રીતે તમારે પેક કરવાની છે. આ રીતે સ્લરી લગાવી અને આપણી સમોસા બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જો આ પટ્ટીને ફ્રીઝરમાં મૂકી દો ને એરટાઇટ બેગમાં મૂકીને, તો 1 મહિના સુધી તમારી આ સમોસા પટ્ટી સારી રહે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ સમોસા પટ્ટી બનાવવાની સ્ટાઇલ કેવી ગમી એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય સ્વામિનારાયણ. Thank you.